કાંઈકને કાંઈક આપ્યું જ છે, પણ આપણે એની કદર કરવામાં ઉણા ઉતર્યા છીએ. દરેક વૃક્ષ હોય કે છોડ આપણને આપ્યું જ છે, ભલે જંગલના ઝાડ હોય કે આંગણે ઊભેલો લીમડો હોય. આંગણાનો લીમડો એ જોવા જઈએ તો આખે આખું દવાખાનું છે. કહેવત છે કે કડવા એ લીમડાના ગુણ ના હોય કડવા. લીમડાના પાન અને ડાળીનો ઉપયોગ તો આપણે બધા જાણીએ જ છે, પણ શું તમે જાણો છો કે તેની લીંબોળી પણ એટલી જ ગુણકારી છે? ઔષધીય ગુણોનો ભંડાર એટલે લીંબોળી, જે આપણને અનેક રોગોથી દૂર રાખે છે. એટલું જ નહીં, અનેક રોગમુક્તિનું પણ કામ કરે છે. માથાના વાળથી પગના તળિયા સુધી આખા શરીરના તમામ અંગોને ઉપયોગી લીંબોળી પ્રોટીન અને વિટામિનથી ભરપૂર હોવા સાથે વિટામિન સી અને કેરોટીન પણ વિપુલ માત્રામાં ધરાવે છે. આ તો થઈ તેના ગુણોની વાત. હવે બીજી વાત કરીએ તો આ લીંબોળી આર્થિક ફાયદો પણ એટલો જ કરાવે છે. નથી માનતાને ચાલો તમને એક એવા માર્કેટયાર્ડમાં લઈ જઈએ જે જૂન જુલાઈ માસમાં લીંબોળીથી ઉભરાય છે.
બનાસકાંઠાની અંદર જોઈએ તો 12 મહિનાની અંદર 1થી 1.5 મહિનાની અંદર આ લીંબોળીની સિઝન અહીંયા ભાભરની અંદર ચાલુ થાય છે. ગત વર્ષની કરતાં આ વર્ષે લીંબોળીની આવક ખૂબ ઓછી છે. 30%, 30થી 40% આ સાલ આવક છે. ગત વર્ષ કરતાં આ સાલ ભાવો પણ ખેડૂતોને સારા મળી રહે છે. આમ જોઈએ તો બનાસકાંઠા એક દૂધ ઉત્પાદક તરીકે જિલ્લો ગણાય છે અને એમાં વધારામાં લીંબોળીની આવકમાં ખેડૂતોને રોજગારી પૂરી પાડે છે. એકથી દોઢ મહિનામાં ખેડૂતો સારી એવી પોતાના લીમડાથી લીંબોળી લઈ અને ખેડૂતો પોતાની રોજગારી પેટે એક મહિનાની અંદર લીંબોળી લઈ અને ભાભરમાં આવે છે અને આ ભાવ પણ સારા મળે છે. ગઈ સાલ 200થી 300ના ભાવ હતા, એની જગ્યાએ આ સાલ ખેડૂતને 300થી 400ના ભાવ મળી રહે છે.
આ છે બનાસકાંઠા જિલ્લાનું ભાભર માર્કેટ. લીંબોળીથી ઉભરાતા આ માર્કેટમાં બનાસકાંઠા ઉપરાંત પાટણ જિલ્લામાંથી ખેડૂતો અહીં લીંબોળી વેચવા આવે છે. ખેતી અને પશુપાલન પર નભતા આ ખેડૂતો માટે જૂન અને જુલાઈ માસ બોન્સના મહિના સમાન સાબિત થાય છે, કારણ કે આ બે મહિના દરમિયાન લીંબડાઓ લીંબોળીના ભારથી જાણે આ ધરતીપુત્રોના ખિસ્સા ભરવા જ ઝૂક્યા હોય એવું લાગે છે. આ ખેડૂતોને આ લીંબોળી નહીં પણ લીંબડા પર જાણે રોકડા રૂપિયા લટકતા હોય એવો અહેસાસ થાય છે.
કારણ કે એક પણ રૂપિયાના ખર્ચ વિના મળતી લીંબોળી તેમનો આખા વરહનો ખર્ચો કાઢી નાખે છે.
રોટી મેળવે છે, નેબળી લઈને આવે છે, જેઠા ઉપર નેવડા ઊભા છે અને લઈને આવે છે અને અમે લઈએ છીએ 475 રૂપિયા લઈએ. ફાયદો હવે કેટલો થાય, હવે માલ ભરાવો ત્યારે ખબર પડે. અરે કોઈ ખબર નહીં, અમને માલ સ્ટોક કર્યો.
કોઈ પણ પાક વાવીએ ત્યારે ખેડ, ખાતર અને પાણી ઉપરાંત દવા અને રખેવાળીનો આગવો ખર્ચ ખેડૂતોએ કરવો પડતો હોય છે. પણ લીમડાની લીંબોળી ખેડૂત પાસેથી કાંઈ લેતી નથી, ફક્ત આપ્યા જ કરે છે. સર્વગુણ સંપન્ન અને પરમહિતકારી આ લીંબોડી બનાસકાંઠાના ખેડૂતો માટે કુબેરના ખજાના સમાન સાબિત થઈ રહી છે. લીંબડે પાકેલી ખારેક સમાન લીંબોળીના ભાવ આ વર્ષે 20 કિલોના રૂપિયા 350થી 400 મળતા ખેડૂતોના આનંદનો કોઈ પાર નથી. કારણે ચાલુ સિઝનમાં ધાર્યા કરતા ઓછા વરસાદને પગલે લીંબોળીની આવક ઘટવાની બીક ખેડૂતોને સતાવી રહી હતી, પરંતુ સારા ભાવ મળતા ઓછા ઉત્પાદનનું નુકસાન સરભર થઈ જાય તેમ ખેડૂતોને લાગી રહ્યું છે.
ભાભરની અંદર આખા ગુજરાતમાં સૌથી વધારે ભાભર માર્કેટ યાર્ડની અંદર લીંબોળી આવે છે અને લીંબોળી દરેક ખેડૂતોને પોસાય એવા ભાવ હાલની તારીખમાં મળી રહ્યા છે. ગઈ સાલ કરતાં આ સાલ દોઢા ભાવ મળી રહ્યા છે. ગઈ સાલ કરતાં આ સાલ ક્રોપ ઓછો છે અને એમાં સૌથી મોટું કારણ છે તો સરકારશ્રી દ્વારા થોડું ધ્યાન દોરવામાં આવે કે લીમડાનો જે ખદન થઈ રહ્યો છે એ હવે આવનારા ભવિષ્યમાં ન થાય. જે 25થી 30 ટ્રેક્ટર જે કાપી કાપીને રોજ ભાભરની અંદર જે આવી રહ્યા છે સો મિલોમાં, એનો બંધ થાય તો ક્રોપિંગ વધે અને ખેડૂતોને આના ભાવ મળી શકે. આ ફેન્સિંગની અંદર જે સબસિડીઓ આપે છે, બીજી વસ્તુમાં સબસિડીઓ આપે છે, એ સબસિડીઓ બધી બંધ કરે અને ખેડૂતોને આની અંદર લીમડા રાખે અને વેપારીઓને સબસિડી આપે.
છેલ્લા 10 વર્ષથી બનાસકાંઠા જિલ્લાના ભાભર, સુઈગામ, વાવ, રાધનપુર સહિતના પંથકના લોકો હવે ખેતી અને પશુપાલનની સાથે લીંબોળીમાંથી પણ આવક મેળવી રહ્યા છે. તેમજ લીંબોળીનો ખૂબ જ મોટો ઉદ્યોગ વિકસી રહ્યો છે. બનાસકાંઠામાં આવેલું ભાભર માર્કેટયાર્ડ લીંબોળીઓથી ઉભરાઈ રહ્યું છે. રોજ લાખો રૂપિયાની લીંબોળીનો અહીં વેપાર થાય છે. છેલ્લા 10 વર્ષમાં લીંબોળીની માંગમાં ખૂબ જ વધારો થયો છે, જેના કારણે ખેતરના સેઢે ઊભેલા લીમડા ખેડૂતોને જબરી આવક કરાવી રહ્યા છે.
હું ભાભરની અંદર મારા માર્કેટની અંદર દુકાન છે, પૂજા ટ્રેડિંગ કંપની, અને હું લીંબોળીનો વેપાર કરું છું. તો ખેડૂતોને સારું એવું રોજગાર મળી રહે છે. અત્યારે ભાવ છે મણના 370-80 રૂપિયા, બરાબર 350-60ના વેપાર ચાલે છે. અને બધો માલ તમિલનાડુ એ બાજુ જાય છે મિલોમાં, અને ખેડૂતોને સારા પ્રમાણની અંદર ભાવ મળ્યા રહે છે અત્યારના હાલના સમયમાં, અને નાના મોટા પરિવારને રોજગાર મળી રહે છે હાલ.
સામાન્ય રીતે જૂન જુલાઈ માસ દરમિયાન ભાભર માર્કેટ યાર્ડમાં લીંબોળીની આવક શરૂ થાય છે. ચાલુ વર્ષે લીંબોળીની આવક શરૂ થઈ ગઈ છે, જેમાં રોજની 1000 બોરી જેટલી આવક થઈ રહી છે, જેના ભાવ 350થી લઈ 400 રૂપિયાના પ્રતિ 20 કિલોના ભાવ નોંધાયા છે. જેમ જેમ સિઝન આગળ વધશે તેમ હજુ પણ ભાવ વધવાની શક્યતા દેખાઈ રહી છે. ભાભર માર્કેટયાર્ડની લીંબોડી આંધ્રપ્રદેશ, કર્ણાટક સહિત દક્ષિણ ભારતના રાજ્યોમાં જાય છે. લીંબોળીમાંથી અલગ અલગ કંપનીઓ ખાતર, બ્યુટી પ્રોડક્ટ તેમજ દવાઓ બનાવે છે, જેથી દિવસેને દિવસે લીંબોળીની માંગ ખૂબ જ વધી રહી છે.
બનાસકાંઠાનું ભાભર એ લીંબોળીનું હબ ગણાય છે, વાત સાચી છે તમારી. જે ભાભરમાં છેલ્લા ઘણા સમયથી જે અત્યારે વરસાદી સિઝન હોય એટલે લીંબોળીની આવક સ્ટાર્ટ થાય છે, શરૂ થાય છે. જેમ કે મધ્યમ વર્ગના લોકો હોય એ બધા લીંબોળી નીચેથી લીંબોળી વીણી અને માર્કેટ યાર્ડમાં વેચવા આવે છે. જે અત્યારે હાલ જે લીંબોળીની ગણો ને છેલ્લા 10 દિવસથી આવક સ્ટાર્ટ થઈ છે, મતલબ શરૂ થઈ છે લીંબોળીની આવક. એ અત્યારે પર ડેની 50 ટન, અંદાજિત 1000 બોરીની અત્યારે હાલ આવક છે અને ભાવ છે 350 એબાઉટ ભાવ છે, જે ઊંચામાં ઊંચો, અને વધુમાં પણ 400 એબાઉટ સુધી જાય છે અને ભવિષ્યમાં વધવાની પણ શક્યતા છે. અને આ લીંબોળી જે ભારત રાજ્યના ઘણા એવા છે રાજ્યો, જે આંધ્રપ્રદેશ છે, અલગ અલગ ત્યાંના સાઉથના છે, એ ત્યાં જગ્યાએ જાય છે અહીંથી ભાભરથી. અને એ લીંબોળીની પ્રોડક્ટનું જે આપણે રાસાયણિક ખાતરો હોય કે પછી કોઈ ફાર્માસ્યુટિકલ કંપની હોય અથવા કોઈ બ્યુટી પ્રોડક્ટ હોય તો એમાં પણ આનો યુઝ થાય છે. એટલે દિવસે ને દિવસે લીંબોળીની માંગ વધવાની છે અને જે ભાવ પણ વધશે. ગત વર્ષે પણ સેમ ભાવ હતો, 300થી 350 એબાઉટ, અને એ પ્રમાણે હવે શરૂઆત થતાં, મતલબ શરૂઆતમાં આ જ ભાવ હોય છે, પણ ધીમે ધીમે શરૂઆત થતાં 10,000 બોરી સુધી આવક પહોંચી જાય છે.
પ્રકૃતિના પ્રાણવાયુ સમાન લીમડો અનેક રીતે ઉપયોગી હોવાની ચર્ચાઓ આપે ખૂબ સાંભળી અને કરી હશે, પરંતુ આજે જાણેલી લીંબોડીની કહાની આપને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.
સાથે જ આપ કેવા પ્રકારની સ્ટોરી જોવા અને જાણવા ઈચ્છો છો તે પણ જણાવજો. ખેડૂતો માટે ખેડૂતો દ્વારા શરૂ થયેલું આ પ્લેટફોર્મ વધુ લોકો સુધી પહોંચે તે માટે અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મને વધુમાં વધુ શેર અને સબસ્ક્રાઇબ કરો. સાથે આપના પ્રતિભાવો પણ એમને મોકલો.